ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના ગામડાઓમાં જમીન માપણી માટે આ સહમતીનો કાયદો સરકાર રદ કરે એવી મોટા ચારોડિયા ગામના વતની દિનેશભાઈ સાવલિયા તેમજ તેમના પરિવાર દ્વારા સરકારને રજૂઆત કરવામાં આવી હતી. છેલ્લા ઘણા વર્ષોમાં ગુજરાત રાજ્યમાં સૌરાષ્ટ્રના ખેડૂતોનો ખૂબ મોટો પ્રશ્ન સતાવી રહ્યો છે. ગુજરાત રાજ્ય દ્વારા જમીન માપણીમાં સહમતીના કાયદાને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. 1954થી કુતાણા ખાતે આવેલ દિનેશભાઈ સાવલિયા તેમજ તેમના પરિવારજનોની જમીન માપણીને લઈને ખૂબ મોટો પ્રશ્ન ઊભો થયો હતો. હાલના 7/12માં 17 વીઘા જમીન હોવા છતાં આજુબાજુના લોકો દ્વારા દબાણ થતાં હાલ તેમની પાસે 4 વીઘા જમીન વધી રહી છે. એવામાં 13 વીઘા જેટલી જમીન ઓછી આવતા સરકાર તેમજ સ્થાનિક ધારાસભ્ય તેમજ મામલતદાર સાહેબને દિનેશભાઈ સાવલિયા દ્વારા સહમતીનો કાળો કાયદો રદ કરીને અને સર્વે નંબર 123 ટોટલ આખી જમીનને માપણી કરીને 17 વીઘામાંથી ઘટતી 13 વીઘા જમીન અમને સરકાર અને કલેક્ટરશ્રીને ઘટતી જમીન અપાવે તેવી રજૂઆત દિનેશભાઈ સાવલિયા દ્વારા કરવામાં આવી હતી. ગારિયાધારથી સુનિલ પાટીલનો રિપોર્ટ.
જી, આપણું નામ?
મારું નામ દિનેશભાઈ સાવલિયા.
શું પ્રશ્ન છે તમારો અત્યારે?
પ્રશ્ન અમારો જમીનનો છે. જમીન સ્થળ ઉપર જ્યારે કાલ માપણી આવી તો અમારા 7/12માં જમીન 17 વીઘા છે અને સ્થળ માપણીમાં 4 વીઘા કબજો બતાવ્યો, તો આ બીજી 13 વીઘા છે એ કોણ ગળી ગયું? બાંગ્લાદેશમાં વહી ગઈ, પાકિસ્તાનમાં વહી ગઈ? હવે વિષય એવો આવો છે, કાયદાની આટીઘૂટી છે, અધિકારીઓની ભૂલ નથી, આગેવાનોની ભૂલ નથી. કાયદો એવો છે કે તમારે જમીન ઘટે છે તો આખો સર્વે નંબર મપાવો 123નો, તો એમાં ખેડૂતો છે 8, 8 ખેડૂતોનો કબજો પોતાની રીતે રાજાશાહીથી વાવતા હોય 80 80 90 90 100 વર્ષથી, તો હવે એ કોઈ કબજો છોડે નહીં, ખસે નહીં, તો એની સહમતિ લેવી તો જ આ કબજો અમને મળે. જમીન માપણી થાય પહેલાં તો મળવાની વાત તો દૂર છે. હવે અમારી જમીન માપણી કરવી હોય તો અમારે બાજુવાળાની સહમતિ લેવાની, સર્વે નંબર આખો હોય. હવે હાથ બારમાં જે ખાતું હોય એ અને જેટલો સર્વે નંબરમાં આ હાથ બારમાં જમીન છે 13 18 વીઘા 17 વીઘા, હવે 17 વીઘા માપીને આપી દો ને સરકારના નિયમ ફેરફાર કરાવીને. હવે એટલા મોટા અહીંના ધારાસભ્યો છે, આગેવાનો છે, આ વિસ્તારના મહેશભાઈ કચ્છવાળા છે, એ બહુ જન્ટલમેન છે, એ સંગઠનના માણસ છે. એ અત્યારે અમને એક કાર્યાલય મળ્યા ને અમે એને મળવા આવ્યા હતા, લીલિયા કાર્યાલય, એનું કાર્યાલય સાવરકુંડલા છે. સાવરકુંડલા એ મળે પણ અહીંથી 30 કિલોમીટર થાય છે. એટલે અમારે ખેડૂતોને ધારાસભ્યને ગોતવામાં અમારે સમય બગાડવાનો, એની પાછળ દોડવાનું, અને અધિકારીમાં તો જે પ્રોસેસ થાય એ અમારે કરવી પડે. અધિકારીનો હાથ બંધાયેલા છે, અધિકારી કોઈ દી કોઈ સીધો કબજો ન અપાવે કે તો આ સહમતિવાળું જે હલાર છે, કેન્સર છે, ખતરનાક ત્રાસવાદવાળું છે, એને હટાવો તો અમારા આ ખેડૂત ભાઈને અને અમારા મોટા બાપાના દીકરા છે, અમારે પણ એમાંથી 2-2.5 વીઘા જમીન અમારે એની પાસે લેવાની છે, પણ એ અમને આપે ક્યાંથી, કેમ આપે?
એટલે આ વિષય ઉપર અમે મામલતદાર સાહેબને મળ્યા. એ બહુ જન્ટલમેન છે, એણે બહુ સરળ સ્વભાવમાં અમને કીધું, અમને સાંભળ્યા, અમને સલાહ આપી, આ કાયદાની રૂએ તમારે કરવું પડે. હવે એવું બધું કરવા જાય ને તો અમારા છોકરા ગૌઢા થઈ જાય. અમારી એક પેઢી તો બે પેઢી વહી ગઈ આમનન. એટલે આ અમારે એક આવેદન, અમારું એક વેદના છે આ.
આપણું નામ?
હસમુખભાઈ બાવસમભાઈ સારોડિયાનો.
અચ્છા, શું રજૂઆત લઈને આવ્યા છો?
સુરતથી આવ્યા છે.
શું રજૂઆત લઈને આવ્યા છો?
તો આ જમીનનો મામલો છે. જમીન માપવા આવ્યા હતા, તે જમીન માપી પણ અમારી 4 વીઘા જ નીકળે છે. અમારે 17 વીઘા જમીન છે ને હવે બીજી 13 વીઘા ક્યાં લેવા જાવી? એ ઘટે છે. તો એ માપણી બધી એને કરીને અમને સોંપી દે તો અમને કે અમે દોડીએ છીએ કીધું ના 2 વર્ષ, પણ અમને કાંઈ એ કોઈ સહકાર નથી. આ મામલતદારે જવાબ એ સારો આપ્યો અમને, અમે તમે હારે હારે થઈ કે તમે કરો એ કે, પણ અહીંયા કાયદાના ઓલ્યા છે આટા ગોટીના, એ કેમ અમારે કરવા? એ તો કરી જ દે, પણ આ વાંધો છે ભાઈ, તમારે એ કરવો પડે. શું આ છે.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.